મોનિયા ભૈરવ. આ મધુરેશ્વર મહાદેવ છે, મધુરેશ્વર મહાદેવ. અને આ માતાજી છે, ચામુંડા માતાજી, ચામુંડા ચંડઘાતી છે. આ ટબુડી વાવનું જંગલ છે. આ મોનિયા ભૈરવ જે છે એ સાક્ષાત છે અને અત્યંત ચમત્કારિક છે. અહીંયા બેઠા બેઠા એમણે બેઠા છે અહીંયા જુનાગઢમાં ભવનાથના જંગલમાં અને પરચો આપ્યો તો ઈરાકમાં. કાં ભાઈ, ઈરાકની યુદ્ધભૂમિમાં પરચો આપ્યો ને? ઈરાકની યુદ્ધભૂમિમાં પરચો આપ્યો આ મોનિયા ભૈરવ દાદાએ.
મોટો બાબો બીમાર પડી ગયો ને, એ દાદાને યાદ કર્યા. મેં કીધું, દાદા લાજ રાખજો.
હા હા વાહ.
પછી ઓલે તમારામાં ભૂત પ્રગટ થયું હતું ને એ વખતે થયું હતું ને?
હા, એ
હલબલવા માંડ્યું હતું આખું ઘર.
એ એસી રાતે 10 વાગે અચાનક ઉડી ઉડી ને
મોનિયા ભૈરવ.
આમ જોયું ને, એસી આમ આમ ધૂણે.
શું વાત છે?
લે.
ઓહ.
એસી ધૂણે. મેં કીધું આ હું તો
આ તમારું નેપકિન ભૂલી ગયા.
હું તો બી ગયો. મેં કીધું દાદા બીવરાવતા નહીં હો દાદા. તમારા સોરું છે, બી ગઈ. તો તરત બંધ થઈ ગયું, તરત થંભી ગયું.
મોનિયા ભૈરવ દાદાને યાદ કર્યા હતા?
હા, દાદાને યાદ કર્યા. મેં કીધું, એ ભૈરવ દાદા, તમે છે ને, મેં કીધું બીવરાવતા નહીં દાદા.
હા.